કબીર કહે કમાલ કો દો બાત શીખ લે, કરી લે સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કરી લે સાહેબની બંદગી. સાહેબ એટલે ભગવાન. કરી લે સાહેબ કી બંદગી ઓર ભૂખા માણસ કો અન્ન દે. જે ભૂખો માણસ હોય એને ખવડાવવું પીવડાવવું અને એને આનંદમાં રાખવો એ મનુષ્યનો ધર્મ છે. આવા કબીર સાહેબ ભક્તિ અને જ્ઞાનની અંદર લીન રહેતા હતા. હવે એક દિવસ એની સત્સંગ હાલતો, ઘણા માણસો સત્સંગ જોવા માટે સાંભળવા માટે આવેલા. સત્સંગ પૂરો થયો, પોતાની katha પૂરી થઈ એટલે સૌ પોતપોતાની રીતે જવા લાગ્યા. પણ એક માનવ ત્યાં બેઠો. કબીર સાહેબ ધીરે એની પાસે ગયા, એને પૂછવા લાગ્યા કે ભાઈ, બધાય પોતપોતાના ઘરે જતા રહ્યા છે, તું કેમ બેઠો છો? તારે કઈ દુઃખ છે? એટલે પેલો માણસે કીધું કે બાપુ, મારે દુઃખ નથી કાંઈ, પણ મારા ઘરની અંદર અશાંતિ બહુ છે. હું બધા હારે ઝઘડા બહુ કરું છું. મારા ધર્મપત્ની હારે ઝઘડો થાય, મારા બા બાપ હારે ઝઘડો થાય, મારા ભાઈઓ હારે ઝઘડો થાય. તમારા ઘરની અંદર કોઈ દી મેં ઝઘડો જોયો નહીં. તમારા ઘરની અંદર જેવી શાંતિ છે એવી મને શાંતિ નથી. એના માટે મારે શું કરવું? એવો કયો ઉપાય છે કે મારે ઝઘડા ન થાય? એટલે કબીર સાહેબ તો થોડીક વાર કાંઈ બોલ્યા નહીં.
અને માણસને કીધું કે ભાઈ તું પેલા એક કામ કર, જમી લે. એટલે પોતાના ધર્મપત્નીએ જે રસોઈ બનાવેલી હતી, આ બે બપોરે બાર એક દોઢ વાગે જમવા બેઠા. એટલે કબીર સાહેબે કીધું કે ભંડારી જરા ફાનસ લાવો તો. એટલે કબીર સાહેબના ભંડારી હતા તે ફાનસને પેટાવી અને કબીર સાહેબ પાસે મૂકી ગયા. એટલે કબીર સાહેબે ફૂંક મારી અને ફાનસને ઓલવી નાખ્યું. ભંડારી તો પોતાના કામમાં લાગી ગયેલા. આ બાજુ માણસ વિચાર કરવા લાગ્યો કે આ ખરા બપોરે ફાનસ મગાવ્યું, પણ ભંડારી તો કાંઈ બોલ્યા નહીં, ફાનસ દઈને વયા ગયા. આના મનની અંદર એમ થયું કે આને ખરા બપોરે ફાનસ શું કરવું છે, પણ અત્યારે તો હું અહીંયા જે કામે બેઠો છું એ કામની વાત કરું. એટલે થોડીક વાર થઈ એટલે કબીર સાહેબે કીધું કે ભંડારી મીઠું લાવો. મીઠું માગ્યું એટલે મીઠાના બે અર્થ થાય કે એક કોઈ પણ જાતનું ગળપણ એને મીઠું કહેવાય, અને એક નમક જે હોય ખારું પણ એનું નામ મીઠું નમક. એટલે ભંડારી તો વાટકો ભરીને નમક દઈ ગયા. પેલો માણસ વિચાર કરે કે હવે આને મારી મારે તાની પાસે શું જાણવાનું, આ પાગલ જેવા છે. એટલે કબીર સાહેબને પગે લાગી અને માણસે કીધું કે હવે એક કામ કરો બાપુ, હવે હું જાઉં અહીંથી. એટલે કીધું કે ભાઈ તને કાંઈ તારા દુઃખની જે તે મને વાત કરી એના માટે તને કાંઈ મગજમાં વાત બેઠી? એટલે પેલો માણસ તો વિચારમાં પડી ગયો કે આ બાપુ શું કહેવા માંગતા છે, કારણ કે સંતો એને શાનમાં સમજાવે, કીધે મેળ ન પડે. એટલે કીધું કે બાપુ મને તો આમાં બીજી કાંઈ સમજણ પડી નહીં.
એટલે કબીર સાહેબે કીધું કે ભલા માણસ, તે જોયું નહીં કે શું કે મેં ખરા બપોરે ફાનસ મગાવ્યું તો મારા ધર્મપત્ની મારા ભંડારી કાંઈ બોલ્યા? તો કે ન બોલ્યા. તો એને મનની અંદર એવો વિચાર કર્યો હશે કે આને ફાનસ જોતું હોય છે એટલે મગાવ્યું હોય છે. તો ફાનસ પેટાવીને દઈ ગયા. મારા ધર્મપત્નીએ મને એમ પૂછ્યું હોત કે તમારે અત્યારે ખરા બપોરે ફાનસ શું કરવું છે, તો ઝઘડો થાત ને? તો કે હા. અને એ ફાનસ મને દઈ ગયા, પેટાવીને દઈ ગયા. અને મેં કદાચ એને એમ કીધું હોત કે તારું બાપ અત્યારે હળગાવીને ફાનસ શું લઈને આવી, તો ઝઘડો થાત ને? તો કે હા. તો પરસ્પર પ્રેમ રાખવો, તમારા ધર્મપત્ની પ્રત્યે તમારે પ્રેમ રાખવો, તમારે તમારા ધર્મપત્ની પ્રત્યે પ્રેમ રાખવો, તો જે સમસ્યા છે એ હલ થઈ જાય. કારણ કે એકાબીજાને, અને મેં એની પાસે મીઠું માગ્યું તો એ મને નમક દઈ ગયા, તો હું એને કહીએ કે ને કે આ તું આ મીઠું શું કામ લાવી? કારણ કે પહેલાં આપણે વિચાર કરવો પડે કે ઘરમાં કાંઈ ગળપણ નહીં હોય એટલે આપણે આ મીઠું દઈ ગયા છે, તો સમસ્યાનું સમાધાન થઈ જાય. એટલે એકાબીજાએ પરસ્પર પ્રેમ રાખવો પડે. કોઈ પણ વાતનું વતેસર કરી નાખો તો ઝઘડાનું મૂળ કારણ છે વાતનું વતેસર. એટલે ધીરે ધીરજથી સમજી વિચારી અને પછી શું કરવા એમ કર્યું એ જાણ્યા પછી તમારે જે કાંઈ વાત આગળ લઈ જાવી હોય તો લઈ જવાય. એટલે ઝઘડાનું મૂળ કારણ છે તમારી શંકા. શંકાશીલ માણસ કોઈનું બોયલું ગમે નહીં, શું કામ બોયલું, શું કામ લઈ આવ્યા, એને પહેલાં જાણો, વિચારો અને પછી એના વિશે બોલો. એમનામ કોઈ દિવસ આગળ વધાય નહીં. વગર વિચારેલું કરેલું કાર્ય ક્યારેક તમને હેરાન પરેશાન કરી નાખે અને દુઃખી પણ કરી નાખે અને પસ્તાવો કરવાનો વારો આવે. આના પછી હું તમને એક વાર્તા એ કહેવા માગીશ કે વગર વિચારેલું કરેલું કાર્ય ક્યાં સુધી પહોંચે અને કેવો પસ્તાવો થાય કે સારામાં સારા મિત્રને તમે ખોઈ બેસો.